નમસ્કાર મિત્રો, સાંજના બુલેટિનમાં તમારું સ્વાગત છે. અત્યારે 8 વાગી ગયા છે. 8 વાગ્યાના રાત્રિના મહત્વના સમાચારો ઉપર એક નજર. 6 દિવસ ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે તારીખ 28 જૂન કચ્છ, બનાસકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ અને રાજકોટ, મોરબી, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં 5 દિવસમાં 40 ઇંચ વરસાદ ખાબકતા તબાહી સર્જાઈ છે. ખેતર, પુલો પાણીમાં પણ ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવા બાદ તેમના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. 56 ગામમાં 7 કરોડનો ગોટાળો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાલાવાડ નજીક રણુજા રોડ પર કાર અને સ્કૂટર વચ્ચે ભયાનક અકસ્માતમાં મોરબીના દંપતીને ગંભીર ઈજાઓ થવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરની સરકારી જીજી હોસ્પિટલના 16.50 લાખની ઉચાપત અંગેના પ્રકરણમાં એક કારકુનની ધરપકડ કરવામાં આવી છે અને તેમને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી દુઃખના સમાચાર સામે આવ્યા છે. રથયાત્રાના બંદોબસ્તમાં તૈનાત પોલીસ જવાનોનું ગભરામણ બાદ મોત થયું છે. બંદોબસ્ત દરમિયાન તેમને અચાનક ગભરામણ થઈ અને તબિયત લથડતા તુરંત હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે કચ્છમાં મેઘો મુશળધાર વરસ્યો છે. કચ્છી નવા વર્ષના અષાઢી બીજના શુભ દિવસે કચ્છના માંડવી અને મુન્દ્રા તાલુકામાં વરસાદ નોંધાયો. આ વરસાદથી કચ્છી માણુઓમાં આનંદનું વાતાવરણ પણ છવાઈ ગયું છે. કચ્છના માંડવી અને મુન્દ્રા તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.